મારી બધી બેનપણીના ઘરે ગણપતિ લાયા અને મારા ઘરે જ નહીં લાયા. મારી મમ્મીને કેવું પડશે. મમ્મી, ગણપતિ લાવવા છે, કાલે બેસવાનો છે ને?
હા બેટા, ગણપતિ તો લાવે છે, પણ તાર બાપાને કેવું પડશે.
તો કેવો, મારે ગણપતિ જોઈએ, બીજું કઈ નહીં.
ચાલ તાર પપ્પાને કહીએ. હે એ સાંભળો છો,
સંભળાવ કે.
2 દિવસમાં ગણપતિ બાપા આવવાના છે.
ક્યાં આવવાના?
એ બધે આવવાના છે.
ચમ આવવાના?
ના પપ્પા, હું તો કોઈ ના, મારે ગણપતિ બાપા જોઈશે.
આ લાગન માય જાન ચઢાઈ લાગે હ.
ચડાઈ નહીં, મારે જોઈશે જોઈશે ને જોઈશે.
અલા શું છે, રોજ રોજ શું મોડી ડોહા લડાઈ કરો છો? હે,
ગણપતિ બાપા નહીં લઈ આલતા મને.
આ રોજ બુધાલાલ ને મસાલા અને ગુટકા ને દારૂ પીવાથી ચોથી પૈસા આવે યો પાસે ગણપતિ લાવવા હારું?
માં જો તો રૂપિયા નહીં લાય, તું હાલ દે.
તા મજૂરી કરી મેલો છો પૈસા બધા તમે.
આ તો ઘર કોણ ચલાવે હ?
ઘર તો બધાય ચલાવે છે, તમે એકલા થોડા ચલાવો, હું ચલાવું છું.
આવે હ કોઈ ચલાવવા?
સાંભળો, આપણે દીકરીનું સપનું છે ને તો ગણપતિ બાપા લાવો. આ તમાકુ ખાવાના પૈસા મળે છે તો એટલા બચાવ્યા હોત તો.
પણ મારી જોડે ઝેર ખાવાના રૂપિયા નહીં તો પછી હું આ ગણપતિ ત્યાં લાવું?
ના, મો કોઈ ના જોડે, મારે ગણપતિ જોઈશે જોઈશે ને જોઈશે.
અરે રાગલા, તે પટ્ટી પડાવી તો ભાભીની
એમાં પટ્ટી ચો ભડાવવાની આવે છે કો?
તું જ ભણાઈને મોકલે લાગે છે.
ના ના, આ તો ગણપતિ છે.
આ નોની બેબલી કગરે છે, ગણપતિ બાપાના ઘરે બેસણા કરાવે છે તો તારી બુધાલાલ મન દારૂ મોસો આવતો નથી મારા રોયા, તો એ ચોરીને તું ગણપતિ ઘરે લાવી ને બેસણા કરે, આરતી કરે, દીવા પાઠ કરે, તો એને કોક તમારા ને બધાને ઘરે ભગવાન સારું કરશે.
બે ત્રણ દાડે હરખી કોઈ લાઈટ નહીં આલતા, શું કરું?
અલ્યા જીવણિયા, વાત તારી સાચી હે, પણ રૂપિયા નહીં, ઝેર ખાવાના રૂપિયા નહીં.
તારે પાંચ થાય દારૂની બોતલના પૈસા ચોથી આવે છે? 10 રૂપિયા બુધાલાલના ક્યાંથી આવે તારે? એટલે કોક કે
આ બધું આ ચોથી આવે પૈસા? હે, આ બધા પૈસા ચોથી આવે છે?
હું કહું છું જેટલા દાડાથી પણ ગણપતિ દાદા નહીં લઈ આલતા મને, હું શું કરું?
ઉઠ ડોહા ઉઠ.
આ નાની દીકરી છે, એને ઈચ્છા થાય કે મારા ઘરે ગણપતિ બેસે, એની હું પૂજા કરું, મીઠાઈ ચરાવું,
અલ્યા ભાઈ, પૂજા કરવાનું, મીઠાઈ લાવવાની મારે ઈચ્છા થાય, પણ એની માટે ખિસ્સામાં રૂપિયા જોઈએ ને, રૂપિયા નહીં.
અને
તો બુધાલાલ લાવો, ઉસી લાવો.
પેલી દાંડીએ ગયો તો ને દાંડીએ તો દાંડી વાળા હજી મને 3 દાડા પછી રૂપિયા આલવાનું કીધું.
10 રૂપિયાની બુધેલાલ આવે, 10 10 બચાવે, મહિને 300 રૂપિયા થાય ડોહા.
લાઈટ નહીં આલતા, શું કરું હું?
ભગવાન કોઈ કરોડો નથી આવતા. 10 રૂપિયાની મૂર્તિ મળે છે, 500 ની મળે છે.
હા,
સાંભળો, હવે હું કહું, હવે તમે લાવવી જ પડશે. તમે દેવું કરો કે ગમે તે કરો, મારા ઘરમાં 2 દિવસમાં બાપા આવવા જ જોઈએ બસ.
મારે જોઈશે.
ભલે રોડ ઉપર ભીખ મોગવી પડે પણ આ છોડીને ગણપતિ લઈ આલો.
અલે વાટકો લઈ આવી જા, ભીખ માંગી આવું.
કહું છું તેડા દાવી પણ
કો લઈ આલું હું તમને રોડ ઉપર ને મંદિરમાં ભીખ માંગો.
ના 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 ના, દારૂ બોતલ લાવવા નથી ભીખ માંગવી પડતી. તાર તો આવી જાય ભાઈ બને હાલજે 500, ભાઈ કાકા હાલજો 500, ત્યાર ક્યાંથી આવે?
એ તો આ રગલા જોડેથી લઉં ઉસીના રોજ 10 રૂપિયા.
હવે તો મોઈ ના આલું, પણ હવે તો મોઈ ના આલું એને.
એ રગલા,
આ તમે જુઓ, આ તમે આપો છો ને એનું પરિણામ.
આ ડોહા તો ડોહા તે જ બગાડ્યો છે.
હે ડોહા, હવે મોની જા, સુધરી જા. જો મારું નામ આવે છે હવે રૂપિયો નહીં આલું કદી હું પાછો.
કાયમ તો નહીં હાલતો હોય, એક બે દાડા હાલતો હશે. મને ગણપતિ બાપાની મૂર્તિ નહીં લઈ હાલતા પપ્પા.
હેડ ઊભો થા.
આ તો તું 5 દાડા રે, 5 દાડા પછી હું દાંડીએ જોતો ને ત્યાં પૈસા આવે ને એટલે હું તને લાવી દઉં.
શેના દોડીયો, શેના દોડીએ ગયા હતા?
આ ખેતરે વાવા જોતો.
પણ પોત દાડા ચડે તો ભાઈ ગણપતિ બાપા દાતા રહે છે.
એને દાંડીએ ના કહેવાય, એને દાડીએ કહેવાય.
અલા ભાઈ, તમે લોકો ભણેલા છો, શહેરમાં જઈને તમે ભણીને આયા છો.
એ તો દાંડિયા તો આમ ખેલે ને એને દાંડિયા કહેવાય.
અલા ભાઈ, ગણપતિ પછી નવરાત્રી આવે એટલી તો મગજ દોડે હ.
એ તમે સાંભળો, 2 દિવસમાં લાવી આપો, ગમે તે કરો, માર નહીં જવાનું. હેડ બેટા, લાઈન મૂકી રાખજો. હા, તમને કહી દઉં છું, ગણપતિ લેવા જવું છે, ગમે તે રૂપિયા લઈને આવો.
મારે જોશે.
એટલે ડોહા તું ઉઠે છે કે નહીં? નકા હવે હું ઉપાડી નાખી દઉં, ફેંકી દઉં. હે
તારે શું વે છે, છોડીને લાવવાનો કે નહીં તારે ગણપતિ?
પણ મને વિચારવાનો ટાઈમ તો દ્યો.
એટલે 500 રૂપિયાની મૂર્તિમાં તારે વિચારવાનું છે?
સાચું કહું તને, ખચામ 5 રૂપિયા નહીં.
હા.
અમુક આ ખેતરે જાઉં ને પેલા શેઠિયાને ફરી વાત કરું, જોઈએ આપણ તો લેતો આવું.
એ તું પકડજે, ઉપાડજે, આને જ વેચી મારો આપણે.
એ એ એ એ એ આને કોણ લઈ જાય? આવા દાંડિયાને લઈ જાય કોણ?
કોઈ 10 રૂપિયા નહીં આલે.
અરે વેચી મારો જે 500 1000 આવે ઘણાય.
આને કોઈ ના લઈ જાય. અને આપણે હા ઉપાડીને લઈ જાય ને એનો ભાર ના માથે પડે.
હેડ ભાઈ ઉભો થા ડોહા, તું હેડ.
હા રગલા, તું તાર ઘેર જા, તું મારા ઘરમાં આગ ના લગાડ.
ગણપતિ છોડીને લઈ આલો આપણે.
હા તે પણ મારી સોડીએ હું લાવી દઈએ. હા
આગ નહીં, તારા ઘરમાં આગ નહીં. જો તું નહીં સુધરે ને તો
એ રગલા લાવજે બુધાલાલ.
તારી બાયડીને ચડાઈને તારું ઘર તોડાઈ નાખશું. એટલે સુધરી જા, સમજી જા. અમે આમ
ગણપતિ બાપાની મૂર્તિ લાવી આલવી પડે. આપણું બૈરું, આપણી છોડી, આપણા છોકરો બધા સાચું ઘરેણું ઈ છે. અને પૈસા તો આજ છે ને કાલ નથી. અને આ દારૂમાં ને આ ગુટકામાં પૈસા દાતા રહે તારા બધા.
ના ના રગા, તે મને કીધું ને, તે મને જે સલાહ આપી ને, જો રગલા તારું બધું મેં મગજમાં ઉતાર્યું હો અને અમે વિચાર્યું હો કે મારી જેટલી શક્તિ હશે ને, પેલો મને રૂપિયા આલે કે ના આલે, તો મેં ડબ્બામાં થોડા ઘણા ભેગા કર્યા હો, એમાં વધારે નહીં તો 100 200 300 રૂપિયા જેટલું હે તો હું એ રૂપિયા લઈને મારા વહુને લઈને મારા છોડીને લઈને ગણપતિ લઈ આવું ને, જે મારી શક્તિ હશે એટલી ભક્તિ કરે. હા
બરાબર. હારું હેડ. અને પાછા બીજું હું શું કહું તને ખબર છે? આપણે ગણપતિનું વિસર્જન થઈ જાય ને એટલે આપણે બે જણા સોના મોના એક એક પેક મારશું બરોબર. હો, કેતો ના કોઈ પાછો. હો
પણ હું શું કહું, અત્યારે આપણે ગણપતિ લેવા જઈએ, તું તાર વહુને લેતો હોય અને આપણે બધા રમતા રમતા ગણપતિ બાપાને લાવીએ.
હા,
અને હા ભળ, તાર ભાભી ના કહેતા, એના માટે સરપ્રાઈઝ રાખીએ. હા તો હું મારી રીતે એને હું એના મારી રીતે કહી દઉં.
બોલો ગણપતિ બાપાની
બોલો ગણપતિ બાપા, Ganpati Bappa Morya.
જય.
હું તમને શું કહું છું, મારા જોડે છે ને
હા. હમ.
ડબ્બામાં મેં હંતાની 300 રૂપિયા રાખ્યા હતા દારૂ પીવા હાટું, પણ હવે મારે દારૂ નહીં પીવો.
હમ.
અમારી છોડી બિચારી કે હે ને, એટલે હું હે ને આપણે નાનામાં નાની ગણપતિની મૂર્તિ લાવીએ.
હા
બરાબર. અને બીજું હું શું કહું તમને, આપણા ખેતરમાં ગણપતિ બાપાથી બિહારો, વરસાદ આવે વાયરો આવે તો આપણે હે ને ગણપતિનો આપણે નવા ઘરે લઈ જઈએ અને નવા ઘરે બેહાડીએ.
હા
પણ ત્યાં મંડપ ને બધું બંધાવવાની જવાબદારી તારી જગા.
અરે બધી મારી જવાબદારી. બસ બેટા હવે ખુશ?
મારા પપ્પા ડાયા ગણપતિ બાપાની મૂર્તિ લઈ આવ્યા છે. હેડો લેવા.
બોલો ગણપતિ બાપા મોરયા.
બા.
હાલો હાલો હાલો,
હેડો.
ગા તા બહુ લેતો આવજો હો, છોડીને લેતો આવજે.
હા હા, હું ઓહો નવા ઘરે લઈને આવું હું, તમે પોકો એટલી ઘડા.
હા.
હો એ હારું, ભલે ભલે.
હા
હે ગણપતિ બાપા, મારા ઘરમાં 2 દિવસથી આવશે ગણપતિ બાપા, આવશે આપણા ઘેર.
હેડો તો હું લઈને આવું હો, મારા ઘરવાળા.
સારું હેડો. હા હા.
હા.
બાપા ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા.
મોર્યા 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 મોર્યા.
દાદા મજા આવી
મજા આવી મજા. જોયો
તને બેટા? મજા આવી ને?
ઓય.
જોયો પરિવારની ખુશી જોઈ?
રાજન તું ખુશ?
હા, મારી દીકરી ખુશ એટલે હું ખુશ.
મસ્ત પાપુ
કારણ કે એ વાગતું પગ આપણો ઊંચું નીચું થાય.
ખુશી ખુશી મળી આજ તો ગણપતિ જોઈને.
જે પાછળ નાચે છે એમને વિનંતી છે, બધાય નાચો પણ પોતાની જગ્યા.
પણ મને એમ થાય છે તમે કેટલા બદલાઈ ગયા ગણપતિ લાવતા લાવતા તો જુઓ.
હે એવો કેવો બદલે?
અરે આજ તો તારા પપ્પા જો કેવા લાગે છે ને, એકદમ જવાન હોય એવા લાગે છે ડોહામાંથી.
પણ આ જબ્બો કોના પહેરાયો હતો? જો
અલા, કોને લઈ આયા તમે?
આ ખબર નહીં, રગલો લાવ્યો તો.
એટલે આ તો ભાડેથી લાવ્યો હતો. ગણપતિ બાપા ગણપતિ બાપા
મોરિયા રે બાપા મોરિયા રે.
મોરિયા રે બાપા મોરિયા રે.
જય ગણપતિ દાદા. હર્ષ આજે આવી ગયા બાપા.
બોલો થાળીમાં પેડો ગણપતિ બાપા આ આપણા, પેડો ગણપતિ બાપા આ આપણા.
મારા રઘો બહુ ખુશ હો આજ તો.
ખુશ તો થવું જ પડે ને ભાઈ.
મહિના લીધે તો તમે લાયા.
તો
બાપા મારા.
દાદા.
એ રગા, આજ તો હારો ગણપતિ લઈને આવતા હતા ને આપણે.
હા હા.
ઘણા ઘૂંટણ દુખ્યા.
હા.
પણ હવે હારું હારું લાગે. આમ હું નીચે નતો બેસી શકતો.
એવું છે.
એ તો હે ને ગણપતિ બાપાની મહેરબાની છે.
જોયું, તું આ મોનતો નતો અને તારા જેટલો શરીરમાં ફરક પડી ગયો. તું હા.
આ તો પણ તું આ જબ્બો તો ઠીક ભાડે લાવ્યો, પણ જીન્સ કોનું લાવ્યો? તારા પપ્પાને લાવ્યો?
હવે મારા કાકાનું લઈને આવ્યો.
આ આટલું મોટું જીન્સ, હા જો પગ સીધા થઈ ગયા રગા.
તારા બધું સારું થઈ જાય, તું શાંતિ રાખ.
બોલો ગણપતિ બાપાને.
જય.
ગણપતિ બાપા મોરયા. હે ગણપતિ બાપા, ડોહા ના આવતે સાલ હારી બુદ્ધિ આલ દે, આનાથી
આ સાલ આવી ગઈ હ.
આનાથી વધારે આલ દે.
જય માતાજી, જય ગણેશ બાબા. તો મારા ખાસ વાલા મિત્રોને જણાવવાનું કે અમે ગણેશ ભગવાનનું જોરદાર દેશી લુકમાં શોર્ટ મૂવી બનાવ્યું છે અને આજે તીજ છે અને કાલે ગણેશ ચતુર્થી છે, તો અમારે એક જ દિવસમાં શોર્ટ મૂવી બનાવી, એનો થંબનેલ બનાવવું, પછી એ મૂવીને એડિટ કરવી, એક જ દિવસમાં. આજે રાતે લગભગ 2થી 3 વાગ્યા સુધી અમને મિત્રો ઊંઘવા નહીં મળે, ત્યારે અમે સવારમાં 7 વાગે અપલોડ કરશું. અને તમારે મિત્રો એ મૂવીને એવી વધારવાની છે, એવી વધારવાની છે અને એક સાચી ઘટના ઉપર આધારિત છે કે તમે ઘરમાં વ્યસન કરતા હો, દારૂ પીતા હોય તો આ બધું છોડીને ભગવાનની સેવા કરો તો બહુ તમારા ઘરમાં રાહત મળશે. તો બે શબ્દ અમારા ભૂરા ને ભૂરી કહીશ.
જય માતાજી મિત્રો, અમારી ભૂરાપુરી ઓફિશિયલ 23 ચેનલ ઉપર, 23 ચેનલ પર કાલ સવારે અમારું શોર્ટ મૂવી આવી રહ્યું છે. સવારે 7 વાગે અપલોડ થઈ જશે, તો બધા નિહાળજો અને કેવું લાગ્યું એમને કોમેન્ટમાં કહેજો અને આનાથી આગળ તમને ભૂરી કહેશે.
આટલું સરસ અમે કર્યું છે. આ દિયોદર બાજુ આવ્યા છીએ અને અમને રામસિંહભાઈ અને જીવનભાઈએ સપોર્ટ આપ્યો છે, એટલે બહુ સરસ અમે ઉતાર્યું છે અને કર્યું છે. તો તમે અમને સપોર્ટ આપજો અને આગળ વધારજો એવી અમારી શુભકામના છે. જય માતાજી.
તમને અમારું શોર્ટ મૂવી ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગણપતિ બાપા
મોરિયા.
મોરયા.
વગાડી નાખો તાર ઘંટડી ટિંગ ટિંગ.
ટિંગ.